નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝમાં જિલ્લાના ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારના આક્ષેપ ની વાત કરીએ તો તેમાં ગામના એક જાગૃત નાગરિક દ્વારા ગામના પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે ભ્રષ્ટાચાર થયો હોય એવું જણાવ્યું છે ગ્રામ પંચાયત ઓફિસમાં પીવાનું પાણીની વ્યવસ્થા તથા શૌચાલયની પણ વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસમાં કલર કામ પણ બાકી છે લાઈટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું અને આ બધી માહિતી જાગૃત નાગરિક દ્વારા આપવામાં આવી હતી ગ્રામ સ્વરાજ એપમાંથી માહિતી મેળવી આ માહિતી ગ્રામ પંચાયત દ્વારા ગવર્નમેન્ટને પૂરી પાડવામાં આવે છે. પણ સ્થળ પર ગ્રામ પંચાયત ઓફિસમાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ કામ થતું નથી. તેવા ભ્રષ્ટાચારના આક્ષેપ માહિતીના 4 વર્ષ 4 લાખનો ભ્રષ્ટાચાર થયો છે. તેવા આ ફાકાનેડા જૂથ ગ્રામ પંચાયત પર એક જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા છે. આમ તો દરેક ગ્રામ પંચાયતોમાં આવું બધું ચાલતું જ હોય છે પરંતુ જાગૃત લોકો જ્યારે અવાજ ઉઠાવે છે કારણ કે આ લોકશાહી છે અને લોકશાહીમાં લોકોનો અવાજ જરૂરી છે જોવાનું રહેશે આ ગ્રામ પંચાયતની કેટલી જલ્દી તપાસ થાય છે અને કેવી રીતની કાર્યવાહી કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ જનરલ ન્યૂઝ કિરણસિંહ સોલંકી ડેસર સાવલી તો અમારી જનર્પન ન્યૂઝ ચેનલ યુટ્યુબ ઓફિશિયલને સ્પેશિયલ સબસ્ક્રાઈબ કરજો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી સાથે રહેજો કોમેન્ટમાં જરૂરથી જણાવો ધન્યવાદ નમસ્કાર હાલ આપણે વડોદરા જિલ્લાના દેસર તાલુકાના વાંકાનેરા ગામમાં ઊભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેરા ગ્રામ પંચાયતની ઓફિસ છે હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે ફોટ છે એ તૂટેલો છે પેલી બાજુ આ બાજુ ઓરડી છે એની દિવાલ છે એની ઉપર ઝાડું ઉગેલું છે પાછળ કલર જોઈ શકશો તમે વર્ષોથી કલર થયો નથી એનું ઇલેક્ટ્રિક મેન્ટેનન્સ પણ જોઈ શકશો બધા વાયર ખુલ્લા છે આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરી હાલતમાં છે હવે મુદ્દાની વસ્તુ એ છે કે એ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે બે હજાર પચીસમાં આપણને પચીસમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે જોઈ શકશો તમે સિરિયલ કોડ નંબર ચૌદ છે એને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે પચાસ હજાર રૂપિયા એ જ રીતે સિરિયલ નંબર પંદર આ જોઈ શકશો તમે ઓકે એનો એક્ટિવિ એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવીએ છે કે એન્યુઅલ એક્સપેન્સીસ ઓફ વોટર ચાર્જિસ પોસ્ટલ ઇલેક્ટ્રિસિટી બિલ ઇન્ટરનેટ બિલ પ્રિન્ટિંગ ચાર્જિસ એનો ખર્ચો બતાવે છે દોઢ લાખ લાખ રૂપિયા સોરી લાખ રૂપિયા એટલે ટોટલ આ વર્ષો થયો દોઢ લાખ રૂપિયા એ જ રીતે બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસ અને એકવીસ ટોટલ થઈને ચાર લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે કે જે માહિતી અમને આપી છે એક્ટિવિટીની કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જીસ પોસ્ટલ પણ આમાં ગામ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી તો પછી આ વોટર ને કઈ રીતે તમે લખો છો ટૂંકમાં આ જે ચાર વર્ષમાં ચાર લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે અમારા સરપંચે એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રામ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માગે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે તો એનો જવાબ આપે